सांस आती है, सांस जाती है, हर सांस पे डॉक्टर बाबा साहेब आंबेडकर आपका नाम लिखा है। વીસ જુલાઈ ઓગણીસો ચોવીસના ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બે સમતા સૈનિક દળની સ્થાપના કરેલી. ગુજરાત રાજ્યનો રાજ્ય લેવલનો કાર્યક્રમ એસએસજીના મિત્રો દ્વારા, એસએસજીના ભીમ સૈનિકો દ્વારા ગોંડલની ધરતી પર પહેલી વાર થવા જઈ રહ્યું હોય છે, ત્યારે તમામ ને નમ્ર અનુરોધ, નમ્ર વિનંતી કે આ કાર્યક્રમમાં આપણે ઉપસ્થિતિની નોંધ કરાવીએ. S C, S T, O B C, open category, લઘુમતી સમાજ, તમામ સમાજો માટે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણ બનાવ્યું છે, અર્પિત કર્યું છે. તમામ સ્ત્રીઓને, તમામ જ્ઞાતિ જાતિની તમામ દીકરીઓને, બહેનોને, સ્ત્રીઓને, માતાઓને નમ્ર અનુરોધ, નમ્ર વિનંતી કે આપણે અહીં ઉપસ્થિતિની નોંધ કરાવીએ. ગોંડલ ઐતિહાસિક ધરતી છે, તો ગોંડલની ધરતી પર પહેલી વખત જ્યારે મહાસલામી, આદરાંજલિ, ભાવાંજલિનો કાર્યક્રમ થવા જઈ રહ્યો હોય ત્યારે આપણે જરૂરથી આવીએ. હું પણ આવવાનો છે, હું પણ મારું ઋણ અદા કરીશ. તો તમામ સુધી મારો વિડીયો જાય, તમામને નમ્ર અનુરોધ છે, નમ્ર વિનંતી છે કે એસએસજીના મિત્રો સાથે ગોંડલ તાલુકાનો તમામ અનુસૂચિત જાતિ સમાજ જ્યારે જોડાયેલો હોય, સૌરાષ્ટ્ર અનુસૂચિત જાતિ સમાજ જોડાયેલો હોય અને આ કાર્યક્રમમાં હાજરી આપવાના હોય, ત્યારે આ કાર્યક્રમમાં જરૂરથી જરૂર આપણે આપણી ઉપસ્થિતિ નોંધ કરાવીએ. જય ભીમ, નમો બુદ્ધાય, સબકા મંગલ હો. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને આમે આપણે પહેલી તારીખથી જ, પહેલી ડિસેમ્બરથી સ્ટાર્ટ થાય ત્યારે મિસ ખૂબ જ કરીએ છીએ. તો મહાસલામી, આદરાંજલિ, ભાવાંજલિના કાર્યક્રમમાં આપને તમામને નમ્ર વિનંતી કે આપ આપની ઉપસ્થિતિ નોંધ કરાવો. જય ભીમ, નમો બુદ્ધાય, સબકા મંગલ હો. vikram Bouddh.